એક મિનિટ. માલિશ કરી દે.
જેવા કે કરોળિયા, વાંઢિયા, ગાગર, ખરજવાઓ.
વાહ પિન્ટુભાઈ, આવી સેવા કરતા રહેજો. તો ફોટો શૂટ કરવાની પણ જગ્યા જોરદાર છે, તો આપણે ત્યાં પણ જઈશું. હેલો મિત્રો, સ્વાગત છે અમારા આજના નવા વિડીયોની અંદર. તો જય મેલડી માતા. પૂરના ટેકરાવાની દર્શન કરવા આપણે લઈ જવાના છીએ. આપણે એક યાત્રા જ કરશું, પૂરના ટેકરાવાની મેલડીના દર્શન કરવા લઈ જવાના છીએ અને આપણે દર્શન કરાવશું આજે. અને ત્યાં ઓનો ટેકરાનો નજારો પણ બતાવશું, ગામ કેવું છે તે પણ બતાવશું અને ત્યાંની હવા પણ કેવી છે અને નજારો પણ એકદમ જોરદાર છે. અને પબ્લિક આજે રવિવાર છે એટલે લાખોમાં પબ્લિક આવતું હોય છે. અને આમ તો હવે કાલથી નવરાત્રિ ચાલુ થાય છે એટલે પબ્લિક આજે તો બહુ જ હશે, કારણ કે રવિવારે તો હોય છે જ તે, પણ હવે તો નવરાત્રિ ચાલુ છે એટલે માતાના દર્શન કરવા લોકો દૂર દૂરથી આવતા હોય છે અને આપણે પણ જવાનું જ છે. તો બ્લોગ વિડીયોની અંદર બને રહેજો. આપણે અત્યારે તો ઘરે જ છીએ, જોઈ શકો છો, અને રિક્ષા પણ રેડી છે અને હવે આપણે નીકળવાના છીએ ટૂંક સમયમાં. તો માતા મેલડીના દર્શન કરવા, તો જય માતાજી, બને રહેજો. ચલો આપણે જઈએ હવે દર્શન કરવા. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ઓડ કમોડ મેલડી માતાના દર્શન કરવા અને તમને પણ દર્શન કરાવવાના છીએ. તો મંદિરના દર્શન કરાવશું અને મેલડી માતાના દર્શન કરશું. તો બ્લોગ વિડીયોના અંદર બને રહેજો અને જોઈ શકો છો આ છે મંદિર. અને પિન્ટુભાઈ પણ સાથે છે અને સતીશભાઈ ઠાકોર જો શરમાઈ રહ્યા છે. તો એમને પણ બ્લોગ બનાવવાનો બહુ શોખ છે, પણ શરમાય છે. તો હવે આપણે અંદર જઈએ છીએ દર્શન કરવા. તો આ મંદિરની પાછળ આપણે પાર્કિંગ કરી નાખી છે રિક્ષા અને હવે જઈશું પિન્ટુભાઈની તેની અંદર. પબ્લિક પણ ઘણું છે એટલે પાર્કિંગમાં પણ ગાડીઓ બાઈકો ઘણી છે. તો ચાલો જઈએ અંદર. કહી દેજે કે હવે અહીંથી બરાબર. તો આ રોડ જાય છે આમ અસલાલી બાજુ ને અહીંયા મંદિર રોડ ઉપર જ છે. એન્ટર થઈ ગયા છે, જોઈ શકો છો આ મંદિર છે. પબ્લિક પણ ઘણું છે અને અંદર હવે દર્શન કરવા જવું છે, તો દર્શન કરવા જઈએ અંદર.
તો મિત્રો, અહીંયા સ્થાન ઉપર લાખો શ્રદ્ધાળુઓ આવતા હોય છે ને તેમની મનોકામના પણ પૂરી થઈ જતી હોય છે. આ જે જોઈ શકો છો, ઓડ ધામની મેલડી માતા, ઓડના ટેકરાની મેલડી માતા છે અને અહીંયા લાખો પબ્લિક આવતું હોય છે. તો અહીંયા દરેકની મનોકામના પૂરી થાય છે. તો જે દર્શન કરે છે, તો જય મેલડી માતા. લાખો લોકોના દુઃખ દૂર કરનારી માં મેલડી માતા. તો જોઈ શકો છો પબ્લિક તમે કેટલું છે અને
આપણે જઈશું નારિયેળ ફોડવા.
વાહ પિન્ટુભાઈ, આવી સેવા કરતા રહેજો.
તો મિત્રો, બધે દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈશું ત્યાં જ્યાં લોકો ફોટો શૂટિંગ કરે છે. તો અહીંયા ખાસા લોકો ફોટો શૂટિંગ કરવા આવે છે અને દર્શન કરવા પણ આવતા હોય છે. તો ફોટો શૂટ કરવાની પણ જગ્યા જોરદાર છે, તો આપણે ત્યાં પણ જઈશું. તો જોઈ શકો છો મંદિર, અને આજે રવિવાર છે, પબ્લિક પણ બહુ જ છે અને હજુ તો આવતું જ રહે છે પબ્લિક. તો ખૂબ પબ્લિક આવતું હોય છે અહીંયા દર્શન કરવા માટે. અને જોઈ શકો છો ફોટોશૂટ પણ અહીંયા વધારે થતો હોય છે. મેલડી માતાની એવી મંદિર, ભવ્ય મંદિર છે, તો લાખો લોકો ફોટોશૂટ કરવા પણ આવતા હોય છે અને દર્શન કરવા પણ આવતા હોય છે. તો દર્શન કરવાનો મોકો અને જોઈ શકો છો ફોટા સાથે એમને બહુ ખૂબ પ્રેમ હતો, પ્રેમ જઈએ ત્યાં પણ જોરદાર છે. તો ચાલો જઈએ તે. તો અહીંયા ફોટો પાડવાનો પણ જોરદાર છે. તો જોઈ લો, મેલડી ચાલુ છે અને સેમ ટુ સેમ મંદિરની અડે. તો આ મંદિરની સામે, હવનકુંડની સામે અહીંયા ફોટો પડાવવા માટે જોરદાર છે. સકાભાઈનો ફોટો પાડી રહ્યા છે પિન્ટુભાઈ. ચમડો ઊભો રહ્યો. એક મિનિટ, માલિશ કર દે નહીં.
જેવા કે કરોળિયા, વાંઢિયા, ધાધર, ખરજવાવ, વાગેલા વાગેલાના ડાઘ હોય એના માટે મલમ છે ભાઈ. ખરતા વાળ માટે તેલ છે. ગેસ, કબજિયાત, એસિડિટી માટે ચૂર્ણ, હરસ મસા માટે ફક્ત 3 જ દિવસમાં રિઝલ્ટ મળે ભાઈ.
આપણે હવે દર્શન કરી લીધા છે અને હવે જઈએ છીએ ઘરે. તો જોઈ શકો છો રિક્ષા આવી ગયા છે, દર્શન પણ કરી નાખે છે અને સતીશભાઈ પણ રિક્ષામાં આવીને બેસી ગયા ફોનમાં ચડવા. તો સામે મંદિર છે અને દર્શન પણ કરી લીધા છે, પબ્લિક પણ ખૂબ છે. તો હવે આપણે જઈએ છીએ ઘરે. રિક્ષામાં આવીને બેસી ગયા છીએ અને હવે નીકળીશું.